ચારણ સમાજ નહીં પણ સોનલમાને માનતા અઢારે વર્ણ વિશેષ રીતે ઉજવી રહ્યું છે. માના દ્વારા વૈચારિક ક્રાંતિ થઈ, રાષ્ટ્રીય ભાવનાને જે મજબૂતી મળી અને હિન્દુત્વની જાગૃતિ પ્રત્યે માએ જે કામ કર્યું છે એ દ્રષ્ટિકોણથી આપણે જોવા જઈએ તો એક મા એક અવતાર હતા, જેને તમે જગદંબા પણ કહી શકો, ભવાની પણ કહી શકો, દુર્ગા પણ કહી શકો. યુગે યુગે જ્યારે જ્યારે પણ ધર્મમાં ધર્મની ગ્લાની થઈ છે ત્યારે કોઈને કોઈ સ્વરૂપમાં ઈશ્વર શક્તિના સ્વરૂપે, માતાજીના સ્વરૂપે, શ્રી કૃષ્ણ સ્વરૂપે, રામ સ્વરૂપે આવતા હતી. આઈમાં પહેલો વહેલો જ મંત્ર એક ચારણ ઋષિ, ચારણ જ હતા, તે સંન્યાસી બન્યા હતા, એની પાસેથી જ મહાદેવના મંત્રની દીક્ષા લીધી હતી અને પહેલો વહેલો મંત્ર મહાદેવનો બોલ્યા હતા. એટલે અમે રામેશ્વરમાં જઈ ભગવાન રામે જ્યાં શિવજીની સ્થાપના કરી છે તે ભૂમિ ઉપર અમે મહારુદ્ર યજ્ઞ કર્યો. એની વિશેષતા તે રહી, અમે બે થી બે પ્લેન તો આખે આખા ચારણોના હતા, જે પહેલી વાર ઐતિહાસિક ઘટના હતી. અમે આખે આખા પ્લેન બુક કર્યા હતા અને ત્યાં અમે વિશેષ મહારુદ્ર યજ્ઞ કરી રામેશ્વર દાદાને પ્રસન્ન કરવાનો પ્રયાસ કર્યો અને આઈમા પ્રત્યેનો ભાવ છે એ સમાજે વ્યક્ત કર્યો. ત્યારબાદ અમે જગન્નાથપુરીમાં વિષ્ણુ યાગ કરી અને ભગવાન સ્વયં કલિયુગના દેવતા, કલિયુગનું ધામ છે જગન્નાથપુરી, ત્યાં જઈ અને અમે વિષ્ણુ યાગ કરી અને એક વિશેષ આભા ઉત્પન્ન થઈ યજ્ઞના માધ્યમથી અને અનેક યુવાનોના વિચારોમાં જીવનમાં પરિવર્તન આવ્યું યજ્ઞના માધ્યમથી. અને અંતિમ શતાબ્દી વર્ષનું ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એટલે dwarka માં અમે ભગવાન દ્વારકાધીશની એક વિશેષ ધજા થાય અને ધજાના માધ્યમથી સમસ્ત સમાજની ગંગા એકત્ર થાય એવો ભાવ હતો. અને એના માટે થઈ કચ્છથી 7 જાન્યુઆરીના દિવસે 100થી વધારે શણગારેલી ગાડીઓ સાથે આખો જ ભક્ત મંડળ અહીંયા જામનગર પધારશે. જામનગર બપોરનું ભોજન અને સાંજે વિશેષ પ્રોગ્રામ છે ખંભાળિયા ચારણ સમાજ દ્વારા, બારાડી ચારણ સમાજ દ્વારા કચ્છથી પધારેલા મહેમાનોનું એક ભવ્ય સ્વાગતનું અને સામાજિક સંમેલનનું, સામાજિક સમરસતાનો એક કાર્યક્રમ છે. વૈચારિક સમરસતા થાય એ ભાવના સાથે અહીંયા બધા જ કચ્છથી પધારેલા સર્વ મહેમાનોનું ખૂબ ભવ્ય સ્વાગત, મણિયારો રાસ અને એક ત્રિવેણી સંગમ થશે. બધી જ જગ્યાએ ભારત વર્ષમાં ચારણો છે, પંજાબમાં છે, રાજસ્થાનમાં છે, એમપીમાં છે, બધી જગ્યાએ છે, પણ અહીંયા એક વિશેષ માત્રામાં એમનો વસવાટ છે અને અહીંયાના પાણીની એક વિશેષતા છે. દરેક જગ્યાનું પાણી ખૂબ મહત્વનો ભાગ ભજવે છે, ખેતી માટે પણ અને માણસો માટે પણ. તો આ પાણીની એક વિશેષતા છે અને એ વિશેષતાનો પરિચય કચ્છના ચારણોને થાય અને કચ્છના ચારણોનો જે ભાવ છે, પ્રેમ છે, કચ્છિયત જે છે એનો અહેસાસ અહીંયાના સમાજને થાય એ ભાવ સાથે બધા જ સોનલમાના ભક્તો અહીંયા ઉત્સવ ઉજવી 7 તારીખે અહીંયાથી મણિયારો રાસ મહાપ્રસાદ લઈ dwarka તરફ પ્રસ્થાન કરશે. dwarka માં બીજા દિવસે 100 જોડી યજમાન એક જ ડ્રેસમાં, 100 પંડિતો એનો પણ એક જ ડ્રેસ સાફે પહેરી અને એક ભારતીય પરંપરામાં પ્રાચીન ભારતીય સંગીતની જે પરંપરા છે એ સંગીતમય શૈલીમાં ખૂબ જ ભવ્યતાથી 100 શ્રીયંતોની પ્રતિષ્ઠા થશે. ત્યાં 100 બ્રાહ્મણો હશે, 100 યજમાનો હશે. ત્યાં ભવ્ય પૂજા થયા પછી મહાપ્રસાદ અને ત્યારબાદ બપોરે 2 વાગે દ્વારકાધીશના મંદિર તરફ દર્શન માટે બધા જ ધ્વજા લઈને ભવ્ય શોભાયાત્રા, એક ઐતિહાસિક શોભાયાત્રા. મને કહેવામાં કદાચ ઓલું નહીં લાગે કે dwarka ના ઇતિહાસમાં કદાચ આ પહેલી ધજા હશે કે કોઈ સમાજ દ્વારા આટલી વિશેષતાથી ધજા થતી હોય, જેમાં 100 બ્રાહ્મણો, 100 બાળકો જે કનૈયાનું સ્વરૂપ ધારણ કરશે. અત્યારે આ વર્ષ એટલા માટે પણ અમારા માટે વિશેષ છે કે ભગવાન રામ અયોધ્યામાં ગાદીએ બિરાજિત થઈ રહ્યા છે. અમે અક્ષત પણ લાવશું અને રામનું આમંત્રણ ચારણો દ્વારા ભગવાન દ્વારકાધીશને આપવામાં આવશે. ચારણો હંમેશા આના માટે વિશેષ રહ્યા છે અને મને એક વિશેષ ગૌરવ છે કે હું ચારણોનો ગોર છું, એની મને વિશેષ એક અનુભૂતિ છે. તો આખું 100 ચારણ કન્યાઓ, કારણ કે જગતના ઇતિહાસમાં તમે કોઈની પણ કુળદેવી જોઈ લ્યો તો એ ચારણોની દીકરી જશે, પછી મોમાઈ હોય, ખોડલ હોય, કોઈ પણ સ્વરૂપ હોય, તો એ 100 સ્વરૂપો માતાજીના, 100 ઠાકોરજીના સ્વરૂપ, 100 ગોવાળિયા, 100 યજમાનો, વિશેષ 100થી વધારે ઢોલીઓ હશે અને આપણી હિન્દુ સંસ્કૃતિને, સનાતન સંસ્કૃતિને વરેલા હશે. જે સનાતન સંસ્કૃતિમાં દ્વારકાધીશ પ્રત્યે અનન્ય શ્રદ્ધા ધરાવતા હશે અને વિશેષ યુનિફોર્મમાં મહારાસ ઢોલીઓ રાસ રમશે અને એની સાથે એક ભવ્ય શોભાયાત્રા આખો સમાજ મળી અને દ્વારકાધીશના ચરણોમાં ભગવી ધ્વજા લહેરાવશે. ત્યાં એ દિવસે આઈમાનો પ્રિય કલર હતો તે એના પ્રત્યે વિશેષ રુચિ હતી અને ત્યાં દ્વારકાધીશના ચરણોમાં આખો સમાજ સમસ્ત રાષ્ટ્રની સુખાકારી માટે, વિશ્વની સુખાકારી માટે પ્રાર્થના કરશે. અને ત્યારબાદ અમારું જે સ્થાન છે, આયોજનનું સ્થાન, તે ગ્રાઉન્ડમાં, એનડીએચ ગ્રાઉન્ડમાં અમે એક ભવ્ય સંતવાણી, સંતોની જે વાણી છે અને સંતોની વાણીને પ્રચારિત પ્રસારિત કરવામાં સાહિત્ય ક્ષેત્રે ખૂબ જ ઊંચી ભૂમિકા ધરાવનાર પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી, એમના માધ્યમથી ચારણી સંસ્કૃતિની વાતો, કીર્તિદાનભાઈ ગઢવી જેના માધ્યમથી ભારતીય પરંપરાના જે સંતો થયા છે, બ્રહ્માનંદ, મીરાબાઈથી કરી અને વર્તમાનના જે કવિઓ છે, ભક્ત કવિઓ છે, એમના ભજનો અમારા શ્યામ હરિભાઈ ગઢવી, અમારા શ્યામભાઈ ગઢવી અને આખો સમાજ મળી અને આખી રાત માતાજીની ભક્તિ. એ રાત તારીખ પ્રમાણે અમે એટલા માટે રાખી છે કે મઢડા પ્રસંગમાં કોઈ વિક્ષેપ ન થાય, એટલે ત્યાં તિથિ પ્રમાણે છે અને dwarkaમાં તારીખ પ્રમાણે છે. આવી રીતે અમે એક દ્વારકાધીશના ચરણોમાં અર્ઘ્ય અર્પણ કરવા સમસ્ત ચારણ સમાજ સાથે અને અન્ય હિન્દુ સમાજ પણ અમારી સાથે જોડાયો છે અને દ્વારકાધીશના ચરણોમાં ગોમતીના કિનારે બેસી અને ભાવવંદના કરશું. આ અમારો કાર્યક્રમ છે અને આપ સર્વને, સર્વ સમાજને અહીંયા ખંભાળિયા ચારણ સમાજ વિશેષ રૂપે આપને આવકારે છે. આપ પધારજો. જ્ઞાતિ ગંગાનું આચમન કરવા માટે, સ્નાન કરવા માટે, દર્શન કરવા માટે કોઈ પણ રીતે આપ આમાં ભાગ લ્યો એવી સમાજની પ્રાર્થના છે અને ચારણી સંસ્કૃતિથી આપ પરિચિત થાઓ.